તો hey guys, good morning, welcome to the new vlog. તો જો સવાર સવારમાં સાફ સફાઈ ચાલુ હોય. શું કેવું, ખાઈ લીધું? આ તો રીંગણા બટાકાનું શાક અને રોટલી બનાવી હતી. શું કેવું, ગાડી ધોરેથી જીતું તો પણ કેમેરાનો કમાલ છે.
હસે વારી નવી લાવી દે ને.
ના ના ના, તું તો મેરા કાળજી કા ઘટકા હે. આજા સાફ કર નાખ ને. સાફ કરવાનું કહેતી હતી.
શું સાફ કરવાનું?
બટર તો જો કારી શું થઈ ગયું, મસ્ત. શું કરે? ફૂંક મારું.
ગરમ થયું, હાથ નાખી દઉં મય.
ના લે.
અને કેવું થાય બાપ, હેડો હું જઉં છું. આ કેવું ગયું છે જોવો તમે.
શું એકદમ ક્લીન, તારા મોઢા જેવું એકદમ ચકાચક. અને મમ્મી આજ ક્યાં ગયા છે? મમ્મી આજ ક્યાં ગયા છે?
ગયા.
ક્યાં?
ખરજ ખોડિયાર.
કેમ?
શું નથી ફઈ એમથી એમના બેન એક્સપાયર થઈ ગયા ને મતલબ ફઈ ફઈ થાય ફઈ.
થઈ થાય. આને મોટી પ્લેટ નહીં આપણા આમાં બુડી આવતું નહીં.
બે બીજી હજુ.
પણ મોટી પ્લેટ નહીં એવું કહું, બીજી પ્લેટ મૂકવાની ચોલે એમ.
બરોબર આટલું તો.
આ જૂનો સેટ નહીં થતું.
તબકડું લેતે આવ.
હવે આપણું લાવ સૌથી બેસ્ટ. અરે પણ પેલું મોટું હોય ને તો હરખું આવી.
લેતે આવ તબકડું.
હવ ડોલ લેતી, ડોલમાં મૂકી દઈએ. કાંઈ કાંઈ થઈ જાય ને. ધવલો એમને ગેમ રમા.
છેલ્લે લાલુ તો નહીં આજે તો.
જબ્બર જબ્બર
નવી સાડી પહેરી.
કમ્પ્લીટ. અને આ તો મેં આખું બ્લેક બ્લેક કરી દીધું છે. જો, બ્લેક બ્લેક, ફૂલ બ્લેક.
અને મેં આખું આજે અને આજે મેં કેવો કલર પહેર્યો, મારો ફેવરેટ કલર. હા.
ઘણા કેટલું ફર્યા, બે જગ્યાએ ફરે ને તાર વસ્તુ મળી.
કઈ?
સામાન આખું અમદાવાદ દોરીને આયા અમે.
ચમ ચમ એ લાવ્યો હતો?
ના ના, આખું અમદાવાદ દોરીને આયા.
લે લે.
ત્યાંથી આમ જ્યાં, પછી ત્યાંથી આમ સરખેજ ગયા, સરખેજથી વેજલપુર નીકળ્યા, વેજલપુરથી આ બાજુ આપણે ઓક્ટો નાકા નીકળ્યા છે. આખું વેજલપુર જઈને આયા બોલ. જીવરાજ પાર્ક, જીવરાજ થઈ નીકળ્યા હતા. અને જો વીરો, કરણ ને બધા બધા બેહી રહ્યા.
એટલે મેં કહું વેસ્ટર્નમાં તારે
મને
હું હા કોને?
મીઠાઈ થોડી ખબર નહીં શું કાજુ કતરી.
હું કાલે ખોલવાનું કહેતી હતી.
શું હા ચીક્કી તા હું
હું કોઈ મીઠાઈ પેલી હશે.
હલો, ખોલતા જ નહીં, ફટાફટ ખોલો ને, મારે ખાવું હોય. ચીકીનું હા, ચીકીનું.
તો તને તો મીઠાઈ ભાવતી જ નહીં.
આ ખાટલા હું ખોલું.
ખોલું હું પણ હું
હું ખોલું.
ના, પણ હું ખોલું છું.
હું ખોલું.
પાડશો બે જણા.
ખુલતું નહીં.
આઈ ખોલા પણ આઈ.
ના, પણ મારે અહીંથી ખોલવું હ.
અહીંથી ખોલા. ખોલી. હું ખાવું મરે.
ખજૂર નો હ.
બતાવી પેલા એક પીસ કાઢને ચાલતો તમને કાઢવાનો. જુઓ ગાઈસ, અમે તો ખાઈ બાઈને હવે ઊંઘી રહ્યા છીએ. હું જોઉં છું ફોનમાં?
ફોન જોઉં છું, ફોન.
શું ફોન જોઉં છું?
એ ફોન, ફોન, જબુ કાકાનો ફોટો. એ દેખો દેખો.
હમ.
જો આપણે જતા દ્વારકા જતા તારના.
દ્વારકા.
હા, જો
હમ.
કેટલા જૂના ફોટા હે યાર. પછી પેલા હા
ચિયા.
એ અમારા ગાઈઝ, અમારા પહેલાના ફોટો બતાવું. ફર્સ્ટ પહેલો ફોટો હતો.
તાર તો જેવી પાતળી હતી હે,
જો તો ચી લાગે છે.
બહુ પાતળી હતી ને તારા જાડો ભંફો થઈ ગઈ હે. આમ જો, પેલા ચી મસ્ત લાગતી, અત્યારે સારી લાગે, હિરોઈન લાગે અત્યારે તે. જો પેલાનો ફોટો બતાવ, હું તને જોવા ગયો એટલે.
મારું જા જોવા આવ્યા તા એ બરોબર હતો. આ પહેલી વાર મને જોવા આવ્યો ને તારનો ફોટો.
આ હું એને જોવા ગયો હતો ને તારે હું પાડી લાવ્યો.
અને આ મને જોવા આવ્યા હતા ને તારો જેવા ગેડા જેવા હતા.
અત્યારે તો હું માપનો છું. તો જો આ તો ફોન ફોન જ જોજો કરે છે અત્યાર નહીં.
હું બોલે
ફોન જોજો કરે છે. અને ગાઈઝ, અમારો જૂનો ફોન છે.
એમાં જૂના ફોટા જોવો હું બતાવ. અમને હગાઈ વખતે જોવા આવ્યા હતા ને તારનો બધા.
એ તો બતાવ્યો, તો બતાવ્યો જ ને તા.
અરે હા, નહીં બતાવ્યો, ઊભા બીજે બતાવ. પછી હું પહેલી વાર લગ્નમાં જીતી ને ઘુમા તાણા તો જો.
હમ.
અને મમ્મી બતાવ. માં હા હું
મમ્મી ચેલી પાતળી દેખાતી હતી.
અને આધાર ઢેબા થઈ ગયા બધા. હમ.
હમ. તારની વાત તો કંઈક અલગ જ હતી.
આ બધું માર બુનો, માં ફઈયો, બુનો નહીં, માં બુનો જ સજ નહીં નીકળ. બધી ફઈયો, હું આખી 7-8 ફઈયો વચ્ચે એક જ ભત્રીજી હોઉં.
સારું કહેવાય.
મોટી હો, નેની નેની તો હો બધી, પણ મોટી એક જ તે.
આ ફોન.
અને ધવું તો જો,
હમ.
આ દુકાનમાં ટી શર્ટ લાવી લીધી હતી, ખબર પેન્ટ ને ટી શર્ટ, આમાં કપડાની દુકાન હતી તે.
અત્યારે કેટલો થઈ ગયો? મારે જેટલી આવે હતા તો બર્થડે ઉપર આવો મૂકવાનો હતો તારે.
મળે જ નતો, મેં જોયો જ નતો.
તો જો ગાઈસ, સુવાની તો ઊંઘી જી હે, બરોબર. તો અહીં આપણે વ્લોગનો એન્ડ કરીએ. જલ્દી મળીએ નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.